જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. ખી એક ને એક ખીચડી છે ને ખાઈ ખાઈને છે ને બહુ કંટાળી ગયા હતા અને પેટમાંય દુખ્યું હતું. તો મેં કીધું નવીન પ્રકારની ખીચડી ટ્રાય કરીએ તો તો એમાં કંઈ એટલી બધી ઝંઝટ નથી થતી અને બની એ ફટાફટ જાય છે. તો પહેલાં તો છે ને આપણે જે રીતે સાદી ખીચડી મૂકીએ ને એ જ રીતે આપણે આ ખીચડીને ધોઈ અને કુકરમાં છે ને પાણીમાં આપણે બાફવા મૂકી દેવાની છે. બાફવા મીન્સ કે આપણે જે ચડવા દેતા હોય ને એ હો. આ ખીચડીમાં છે ને ખાલી આપણે મીઠું જ નાખવાનું છે, હળદર બળદર નાખવાની નથી. કેમ કે હળદર નાખશું ને તો એનું રહસ્ય, એનું રાજ હું તમને પછી કહીશ. હળદર નથી નાખતી ને એનું કારણ. આ ખીચડીને છે ને આપણે ઢીલી બનાવવાની છે, કઠણ પાણા જેવી નથી બનાવવાની. સમજી ગયા? સમજી ગયા ને? તો વાંધો નહીં. તો હવે છે ને આપણે આ લઈ લીધી છે પાલકની, કેટલી પણી લીધી એ યાદ નથી, પણ બે થી ત્રણ પણી લઈ લીધી હતી અંદાજે. અને એ પાલકને છે ને મસ્ત મજાની ધોઈ અને એક ટોપડીમાં છે ને ગરમ પાણી મૂકી અને એમાં છે ને મેં આ પાલકના પાંદડા છે ને બાફવા મૂકી દીધા હતા. અને એમાં છે ને સેજ નહીં એવી ખાંડ મેં નાખી હતી અને છે ને ચમચેથી આ પાલકને પાણીમાં ડુબાડી અને બાફવા દી. એટલે આ તો બફાઈ ગઈ પાલક બેન, બફાઈ ગયા છે સરસ મજાના. તો હવે આ પાલકને છે ને હું ઠંડા પાણીમાં લઈ લઈશ, જેથી કરીને એનો કલર છે ને જળવાઈ રહે, એનો કલર છે ને લીલામાંથી લીલો જ રહે. એટલે છે ને આ પાલકને મેં ઠંડા પાણીમાં લઈ લીધી છે. થોડીક વાર પાલક બેનને ઠંડુ પાણી લાગશે, પણ એને કલર એ લીલો જ જોતો હતો ને, એટલે પછી થોડુંક તો કંઈક જાતું કરવું પડે ને પાલક બેન. હવે આ પાલક બેન ઠંડા થઈ ગયા છે એટલે એને છે ને મિક્સરમાં નાખી અને આ પાલક બેનને છે ને આપણે ફરવા મૂકી દેવું. તો જોઈ લો, મિક્સરમાં આપણા પાલક બેન ફરી આવ્યા અને એનો રંગ એવો ને એવો રહ્યો ને લીલો, કેમ પણ મેં કીધું હતું ને. તો આપણે આપણે મીન્સ કે મેં કંઈક પાલક છે ને આ રીતની પીસી નાખી હતી. હવે એક બકડિયામાં છે ને આપણે હારી પૈઠ ઘી નાખી દઈએ. અત્યારે શિયાળો છે એટલે ઘી તો ખાવું જ જોઈએ. પછી ઉનાળામાં હાઈટે પાતળા થયા કરશું, પણ અત્યારે છે ને હબાવનું ઘી ખાઈ લઈએ આપણે. આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે એમાં આપણે આને શું કહેવાય, મને એક તો છે ને આ લાકડાનું નામ યાદ ન આવે, તજ, હા તજ, તજ, તજપત્તા, લવિંગ, બાદિયા અને લાલ મરચું સૂકું, એ બધું આપણે નાખી દેશું. હવે આ બધાના તતડિયા બોલી જાય ને એટલે એમાં આપણે નાખશું મરચાંની કટકી છે ઝીણી ઝીણી અને લીમડો. લીમડા વગર તો આ ખીચડીનો સ્વાદ અધૂરો છે, એટલે લીમડો તો જરૂરી છે. હવે લસણના તતડિયા બોલી જાય નહીં એવા, એટલે એમાં છે ને મેં ઝીણી ઝીણી ડુંગળી અને લાલ તીખું મરચું એ બે છે ને મેં મિક્સરમાં, જે મિક્સર ફૂડ પ્રોસેસર આવે ને એમાં જે આ વસ્તુ થઈ શકે છે, જેની આગળ ન હોય એ ચાકુથી એ સુધારી શકે છે.
હવે આ ડુંગળી છે ને જ્યાં સુધી કોફી કલરની એટલે કે બ્રાઉન કલરની ન થાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. ડુંગળી આપણી ચડી ગઈ છે. હવે એમાં આપણે નાખી દેવું ટમેટાની ગ્રેવી, એટલે કે ટમેટાને આપણે મિક્સરમાં ઘૂમી ઘૂમી કરવા મૂકી દીધા હતા. જેને ગ્રેવી ન ખાવી હોય ટમેટાના કટકાઈ કરી શકે, પછી તમારી રીતે થોડું ઘણું રિનોવેશન કરી શકીએ. એવું નથી કે મેં બનાવીને એમ જ બનાવી, તમારી રીતે મજા આવે એમ થોડુંક રિનોવેશન કરી દેવાય. હવે આદુ ભૂલાઈ ગયું હતું તો મેં કીધું હાલો આદુને આપણે ખમણી નાખીએ, કેમ કે ઠંડી છે એટલે આદુ તો ફૂલ જોઈએ. એટલે અહીંયા આપણે ખમણેલું આદુ નાખી દીધું હતું. આપણે મીન્સ કે મેં હો, તમે બધા ખીચડી બનાવવા નહોતા આવ્યા ને એટલે મેં જ એમ. હવે આપણી ડુંગળીની ડુંગળી ટમેટાની ગ્રેવી પણ મસ્ત સતડાઈ ગઈ છે. જો બકડિયામાં આપણી ગ્રેવી ચોટે છે એટલે મીન્સ કે તેલ છૂટું પડ્યું છે એટલે આપણી ગ્રેવી મસ્ત મજાની ચડી ગઈ છે. હવે આપણે એમાં ઉમેરી દેવું પાલક બેનને. પાલક અહીંયા મારે છે ને થોડીક ઓછી થઈ હતી. તમે મીન્સ કે ખીચડીનો કલર એટલો બધો લીલો નહોતો થયો, પણ તમે ધારો ને તો ધારો તો મીન્સ કે તમને ગમે ને તો વધારે પાલક નાખી શકો છો. હવે આ પાલકને આપણે છે ને આમાં નાખી અને હલાવી લેવાની છે અને સસડવા દેવાની છે. તો જોઈ લ્યો પાલક થોડીક સસડી ગઈ છે, ત્યાં મને મિક્સરમાં હજી થોડીક પાલક દેખાણી. અરે મેં કીધું આ થોડું રહેવા દેવામાં થોડુંક પાણી નાખી અને પાછું આમાં નાખી દીધું. એમ થોડોક મસાલો નીચે ચોટતો હતો ને બકડિયામાં, એટલે જાવા થોડું દેવાય. મોંઘવારી કેવી છે ભાઈ, આ જાવા દઈએ તો ઘર જઈને ઓસરી એ ન રહી. બરાબર જ બોલી ને, કંઈ ખોટો ડાયલોગ નથી ને. હવે એમાં આપણે નાખી દેવું સ્વાદ પ્રમાણે મીઠું. અમારા ઘરમાં તો જોકે મારા બહુ વધારે છે એટલે મેં ઓછું મીઠું નાખ્યું હતું. હવે જો આ પાલક એ આપણી સસડી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે, મીન્સ કે એક નંબર આપણો મસાલો અવરા હવરો થઈ ગયો છે. હવે આપણી ખીચડી જોઈ લઈએ. ખીચડી એ સરસ થઈ ગઈ છે. હવે જોઈએ આ પાણા જેવી થઈ કે ઢીલી છે? ના ના નથી વાંધો. હાલો ખીચડીને આ રીતે એકદમ છે ને ફેટી નાખવાની છે. તમે આ સમયે જો માખણ હોય ને તો માખણ નાખી શકો છો, પણ મેં માખણ છે ને ખાવા ટાઈમે ઉપરથી અમે નાખ્યું હતું. હવે આ ખીચડીને આ પાલકની ગ્રેવીમાં મેં નાખી દીધી હતી. આ ખીચડીનો ટેસ્ટ, આ વસ્તુ તમને જોતા શેની યાદ આવે છે? પણ હવે તો આ વીડિયો મૂકું પછી તો તમને ખબર પડી જ જાય ને, પણ હાલો હું કહી દઉં. આ ખીચડીનો ટેસ્ટ છે ને હૈદરાબાદી બિરિયાની જેવો લાગતો હતો. એટલે એકવાર છે ને આ ખીચડી બનાવવા જેવી છે. અને આને છે ને તીખી તમતમતી હોય ને તો જ આ ખાવાની મજા આવે. પછી જે મોરું ખાતા હોય ને એને તો ખબર નહીં, પણ જે તીખું ખાતા હોય ને એને તો આ ખીચડીમાં મોજ આવી જાય. આપણી ખીચડી છે ને એક બાજુ મસ્ત મજાની ઉકળે ને ત્યાં સુધી આપણે એની ઉપર આપણે તડકો લગાવવા માટેની તૈયારી કરી લઈએ. એના માટે છે ને મેં એક બકડિયામાં બટર લીધું હતું. જો બટર ન હોય ને તો માખણ આ લેવું જરૂરી નથી હો કે બટર જ લેવું જોઈએ. દેશી માખણ જિંદાબાદ. અને એ પણ ન હોય ને તો ઘી પણ ચાલે, અને ઘી કોઈને ન ફાવતું હોય ને તો તેલય ચાલે, એવું કંઈ નથી જરૂરી કે ભાઈ આ બેને બટર લીધું. હવે એમાં છે ને રાઈ અને જીરું તતડાવી નાખવાના, તતડી જાય ને એટલે એમાં આપણે નાખશું ડુંગળી અને પાછા આપણે લીમડાના પાન નાખ્યા છે. ડુંગળીનું કટિંગ છે ને મેં લાંબી લાંબી ચીર કરી છે, જે આપણે બિરિયાનીમાં ઉપરથી છાંટીએ ને એ ટાઈપની કરી છે. અને આને છે ને ફૂલ ગેસ એકદમ બ્રાઉન કલરની કડકડ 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 એવી થાય ને એવી થવા દેવાની છે. તો જોઈ શકો છો આ આપણી ડુંગળી મસ્ત કડકડી થઈ ગઈ છે. એટલે હવે આને કંઈ ઝાઝી વાર નથી, આમ જોઈએ તો થઈ જ ગઈ છે. તો આપણે છે ને હજી એકાદ મિનિટ રહેવા દઈએ. હવે એની અંદર છે ને હા જો કાજુ નાખવાના હતા, એની અંદર કાજુ નાખી અને એકાદ મિનિટ નહીં એવા બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી હજી રહેવા દેવાના છે. અને પછી એમાં નાખી દઈશું આપણે મસ્ત મજાની કાશ્મીરી ચટણી. અને કાશ્મીરી ન નાખવી હોય ને તો તીખી ચટણી પણ હાલે, પણ એમાં એવું હતું કે આદુ હબાવનું નાખ્યું હતું, લસણ હબાવનું નાખ્યું હતું, એટલે પછી મેં બહુ તીખું વધી જાય તો. હવે આ આપણો તડકો તૈયાર થઈ ગયો છે અને આપણે ખીચડીની ઉપર રેડી દેશું આ તડકાને. જોઈ લ્યો, પણ લાગે છે ને એક નંબર, કાજુ ને ડુંગળી ને મોજ પડી જાય એવી ખીચડી બની હતી. તો જો તમને આ મારો ખીચડીનો વીડિયો ગમ્યો હોય ને, ખીચડી નહીં હો ખાલી Palak khichdi, તો છે ને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને જો નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે બનાવો ને તો કેવી બની છે. અને છેલ્લે ખીચડી તૈયાર થઈ જાય એટલે રસોઈની રાણી એટલે કે ધાણા ભાજી તો આપણે ઊભી જ હોય, એના વગર તો બધું અધૂરું જ હોય. અને આ બધું બની જાય પછી અમારાથી તો જરીએ જીરવાય નહીં, એટલે અમે તૈયાર કરી લીધી અમારી પાલક ખીચડીની ડીશ. અને હારે મેં અથાણું બનાવ્યું હતું, આંબળા મરચાંનું અથાણું બનાવ્યું હતું, એ પણ એક નંબર હતું. જો તમારે આનો વીડિયો જોવો હોય ને તો મારી ચેનલમાં છે, જો કોઈએ ન જોયો હોય ને તો આટો મારતા આવજો એકવાર. અથાણું બનાવ્યા જેવું છે અને શિયાળામાં ખાધા જેવું છે. જેના છોકરા આંબળા ન ખાતા હોય ને એ આંબળા ખાતા થઈ જાય હો, એ ગેરંટી મારી, એ ગેરંટી હું લઉં. હા હલો, હવે ખીચડીને ફૂંક મારતા મારતા મેં ખીચડી ખાધી અને આમ કહેવાય ને કે આ હા મોજ પડી જાય એવી ખીચડી હતી.